બાપોદ પાનવડ તિલકવાડા પોલીસ સ્ટેશનના વિદેશી દારૂના ગુનામાં નાસતા ફરતા બુટલેગરને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ડભોઈ રોડ એમએમ વોરા શોરૂમ પાસેથી પ્રકાશ ઉર્ફે પકો ગંજીભાઈ ઉર્ફે ધર્મેન્દ્રભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 41, રહે અમરદીપ કોમ્પ્લેક્સ, નારાયણ પેટ્રોલ પંપની બાજુમાં, કલાદર્શન, VADODARA, મૂળ રહે ભરતવાડી, ડભોઈ રોડ, VADODARAને શોધી કાઢ્યો હતો. પૂછપરછ અને ખાતરી તપાસ દરમિયાન આ ઈસમ VADODARA શહેરના બાપોદ પોલીસ સ્ટેશન ઉપરાંત છોટાઉદેપુર જિલ્લાના પાનવડ પોલીસ સ્ટેશન અને નર્મદા જિલ્લાના તિલકવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પકડાયેલ દારૂના જથ્થા અને નોંધાયેલ કુલ 3 ગુનાઓમાં સંડોવાયેલ હોવાનું અને આ ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આ આરોપી અંગે 3 પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ માટે સોંપવા અંગેની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.